C C C in Gujarati, unit બે પોઈન્ટ ચાર પોઈન્ટ ત્રણ, To add or remove Windows component. Topics: Windows ઘટક ઉમેરવા અથવા હટાવવાનો ક્રમ, વિન્ડોઝ ઘટક ઉમેરવા, વિન્ડોઝ ઘટક હટાવવો, કમાન્ડ પ્રોમ્પ્ટથી ઉમેરવું અથવા હટાવવું. વિશેષ નોંધ: વિન્ડોઝ ઘટક ઉમેરવા અથવા હટાવવાનો ક્રમ. પરિચય. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં કેટલીક ઘટકો હોય છે, જેમ કે એપ્લિકેશન્સ, ટૂલ્સ અને ફીચર્સ, જે ઉપયોગકર્તાને સરળતાથી તેની જરૂરિયાત મુજબ જરૂરિયાત મુજબ પસંદ કરી શકાય છે. આ ઘટકોને ઉમેરવા અથવા હટાવવા માટે વિવિધ પગલાં પાડવામાં આવે છે. વિન્ડોઝ ઘટક ઉમેરવા. વિન્ડોઝ દસ અગિયારમાં સેટિંગ્સ ખોલો. સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરો અને સેટિંગ્સ પસંદ કરો. એપ્લિકેશન વિભાગમાં જવું. એપ્સ વિકલ્પ પર ક્લિક કરો. એપ્લિકેશન અને ફીચર્સ, ઓપ્શનલ ફીચર્સ પસંદ કરો. વિન્ડોઝ દસ અગિયારમાં ફીચર્સ ઉમેરવા. એડ અ ફીચર બટન પર ક્લિક કરો. હવે ઉપલબ્ધ વિકલ્પો સૂચિમાં જોવા મળશે. ગણકો પસંદ કરો. તમને જરૂરી ઘટક શોધી અને તેને પસંદ કરો. ઇન્સ્ટોલ પર ક્લિક કરીને તેને ઉમેરો. સેટિંગ્સ ખોલો. સ્ટાર્ટ મેનુમાં ક્લિક કરો અને સેટિંગ્સ પસંદ કરો. એપ્લિકેશન વિભાગમાં જવું. એપ્સ વિકલ્પ પર ક્લિક કરો. એપ્લિકેશન અને ફીચર્સ, ઓપ્શનલ ફીચર્સ પસંદ કરો. ગણકોની યાદી. અહીં હટાવવા માટેના ફીચર્સની યાદી દેખાશે. ગણકો પસંદ કરો. તમને હટાવવું હોય તે શોધી અને તેને પસંદ કરો. હટાવો. અનઇન્સ્ટોલ અથવા રિમૂવ બટન પર ક્લિક કરો અને તેને દૂર કરો. કમાન્ડ પ્રોમ્પ્ટથી ઉમેરવું અથવા હટાવવું. કમાન્ડ પ્રોમ્પ્ટ ખોલો. વિન્ડોઝ પ્લસ એક્સ દબાવો અને વિન્ડોઝ ટર્મિનલ પસંદ કરો. ઉમેરવા. નીચેની આદેશનો ઉપયોગ કરીને યોગ્ય ફીચર ઉમેરો: Bash copy code D I S M slash online slash add capability slash capability name. નીચે આપેલ પાથ પસંદ કરો. ઉદાહરણ: bash copy code D I S M slash online slash add capability slash capability name. ગણકો દૂર કરવા. નીચેના આદેશનો ઉપયોગ કરીને ફીચર દૂર કરો: Bash copy code D I S M slash online slash remove capability slash capability name. ઉદાહરણ: bash copy code D I S M slash online remove capability slash capability name. વિશેષ નોંધ: અદ્યતન વેબ કનેક્શન. કેટલાક ઘટકોને ઉમેરવા માટે ઇન્ટરનેટ કનેક્શન આવશ્યક હોઈ શકે છે. સિસ્ટમ રિક્વાયરમેન્ટ. જુદા જુદા ફીચર્સ માટેનું ઉત્પાદન સિસ્ટમની આવશ્યકતાઓને તપાસવું મહત્વપૂર્ણ છે. ફાઇલ અને સેટિંગ્સ. ફીચર્સને દૂર કરવાથી કોમ્પ્યુટરમાં અમુક ફાઇલ અને સેટિંગ્સ બદલાઈ શકે છે. Thank you.